નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારા દરેક વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. આપની સમક્ષ આજે એક નવો વિડીયો લઈને આવી છું. આપણે મેં તમને ગયા વિડીયોમાં કહ્યું હતું કે ઓમકાર કેમ ઉચ્ચાર કરવામાં આવે છે, તે વિડીયો તો મારો બધાએ જોયો હશે. મારા દરેક વિડીયોને લાઈક અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તમારો આભાર. જય શ્રી કૃષ્ણ. આજે હું નવો વિષય લઈને આવી છું કે ઓમકાર પછી શાંતિ કેમ બોલવામાં આવે છે અથવા ઓમ શાંતિ એમ કેમ કહેવામાં આવે છે. તો મિત્રો, અવાજ રહિત નીરવતા એટલે શાંતિ. અવાજ જે સ્પંદનો ઊભા કરે છે તે સદાકાળ હવામાં તરતા રહે છે અને અશાંતિનો અનુભવ કરાવે છે. જે સ્થળે ખૂબ અવાજ થયેલો હોય તે સ્થળે વ્યક્તિ મૌન રહે તો પણ શાંતિનો અનુભવ નથી કરી શકતો. આ વાતનો પ્રત્યક્ષ અનુભવ કરવો હોય તો ઊંચા પર્વત પર આવેલા કોઈ સ્થળે જશો તો તરત જ અપૂર્વ શાંતિનો તમને અનુભવ થશે, કારણ કે એવા ઊંચા સ્થળો બહુ ઓછા લોકો ગયેલા હોય છે અને તેથી ત્યાં અવાજના સ્પંદનો હવામાં તરતા હોતા નથી. મન અને હૃદયની સહજ અવસ્થા એટલે શાંતિ. મન અને હૃદયને ગમતી અવસ્થા એટલે શાંતિ. જ્યાં અશાંતિનો અંત આવે છે ત્યાં અને ત્યારે શાંતિ અનુભવાય છે. જ્યાં શાંતિ હોય ત્યાં સુખ હોય છે. તેથી દરેક વ્યક્તિ જીવનમાં શાંતિ ઈચ્છતી હોય છે. આમ જુઓ તો શાંતિની હાજરી તો હોય, પરંતુ તે અશાંતિના આવરણ નીચે ઢંકાયેલી હોવાથી ખરેખર શાંતિ મેળવવી કઠિન છે. બહારની ધાંધલ ધમાલ અને મુસીબતો વચ્ચે પણ આંતરિક રીતે શાંત રહી શકે એવા વિરલા અને લોકો તો કોક જ હોય છે. આવી સ્થિતિમાં શાંતિ કેવી રીતે લાવવી? તેથી આપણા પૂર્વજોએ શાંતિ મેળવવા માટે પ્રાર્થનાની રચના કરી હતી. પ્રાર્થના કરવાથી અશાંતિ અને મનમાં ચાલતા વિચારોનો અંત આવે છે અને બહાર ભલે અશાંતિ લાગતી હોય છતાંય આંતરિક રીતે શાંતિ અનુભવાય છે. એટલે શાંતિના અનુભવનો સ્વીકાર કરતા હોઈએ એ રીતે પ્રાર્થનાના અંતે આપણે ત્રણ વખત શાંતિ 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 એમ બોલીએ છીએ. હવે સવાલ એ થાય છે કે આ રીતે શાંતિ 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 ત્રણ વાર બોલવાથી પરંપરાનો હેતુ શું છે? સંસ્કૃતમાં કહ્યું છે કે ત્રિવરમ સત્યમ. કોઈ પણ વાત જો ત્રણ વખત કહેવામાં આવે તો એ સાચી ઠરે છે. આપણે જ્યારે આપણે જ્યારે કોઈને કોઈ વાત સમજાવતા હોઈએ છીએ ત્યારે તે વાત આપણે ભાર દઈને ત્રણ વાર કહીએ છીએ. આપણે બધા જાણીએ છીએ કે કોર્ટમાં પણ સાક્ષીને એની આસ્થાના ધર્મગ્રંથ ઉપર હાથ મુકાવીને આ પ્રમાણે બોલવાનું કહેવામાં આવે છે, હું સત્ય કહીશ, સંપૂર્ણ સત્ય કહીશ અને સત્ય સિવાય કશું નહીં કહું. તો મિત્રો, શાંતિ માટેની આપણી તીવ્ર ઈચ્છા વ્યક્ત કરવા માટે આપણે ત્રણ વાર શાંતિ બોલીએ છીએ. આ ઉપરાંત બીજી સારી એક વાત સમજવા જેવી છે કે આપણા બધા દુઃખ અને ઉપાધિઓ ત્રણ સ્ત્રોતમાંથી ઉદ્ભવે છે. જેના એક તો જેના ઉપર આપણું નિયંત્રણ નથી એવા ધરતીકંપ, પૂર, જ્વાળામુખી જેવા અદ્રશ્ય દૈવી કુદરતી પરિબળો. બીજું કે અકસ્માત, પ્રદૂષણ, ગુનાખોરી, છેતરપિંડી જેવી આપણી આસપાસના વાતાવરણના પરિબળો. અને ત્રણ કે માનસિક અને શારીરિક પરિબળો જેવા કે બીમારી, નિષ્ફળતા, ક્રોધ અને હતાશા. એ માટે જ આપણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રામાણિકપણે પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, મારા દૈનિક જીવનમાં ઉપર જણાવેલા ત્રણ પ્રકારના દુઃખ ન આવે તે જોજો, અને આવે એમ હોય તો ઓછામાં ઓછા પ્રમાણમાં આવે તેવી કૃપા દ્રષ્ટિ રાખજો. આટલું બોલ્યા પછી આપણે ત્રિપદીની જેમ શાંતિ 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 એમ ત્રણ વાર બોલીએ છીએ. આ ત્રણ વાર શાંતિ બોલવામાં પહેલી વાર શાંતિ આપણે ઉચ્ચ સ્વરે બોલીએ છીએ, જે અદ્રશ્ય શક્તિઓને સંબોધીને બોલવામાં આવે છે. એ પછી થોડા ધીમા ધીમા સ્વરે શાંતિ આપણે આજુબાજુના વાતાવરણને ઉદ્દેશીને બોલીએ છીએ. અને છેલ્લી વાર શાંતિ આપણી જાતને સંબોધીને બોલવાની હોવાથી અતિ ધીમા સ્વરે આપણે બોલીએ છીએ, શાંતિ શાંતિ શાંતિ. તો મિત્રો, મારો આ વિડીયો તમે ધ્યાનથી સાંભળ્યો હશે અને તમને નવી વાત જાણવા મળી હશે. તો મિત્રો, નવા વિડીયો સાથે ફરી આવીશ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારા આ વિડીયોને પણ લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાઈ દેજો, તો નવા વિડીયો સાથે હું તમને ફરીથી હાજર જોવા મળું. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.